નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા સ્થિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ફેથ ફાઉન્ડેશન અને નહેરુ યુવા કેન્દ્રના સહયોગથી ડ્રગ અને માદક પદાર્થનો દુરુપયોગ અંગે શૈક્ષણિક જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. ગુજકોસ્ટ સંચાલિત વડોદરા સ્થિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે ડ્રગ અને માદક પદાર્થનો દુરુપયોગ પર પ્રકાશ પાડતો શૈક્ષણિક જાગૃતિ અને વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પોસ્ટરો અને પાવર પોઈન્ટ નિદર્શન દ્વારા ઉપસ્થિત બીએડમાં ભણતા વિદ્યાર્થીઓને તમાકુ સહિતના માદક દ્રવ્યો કે પદાર્થોના સેવનથી થતી અસરો અને કઈ રીતે યુવાનોને આ લત લાગે તે અંગેની સવિસ્તાર જાણકારી આપવામાં આવી હતી. જેમાં દિનેશભાઈ ગાંધી, સુશાંત સેમસન અને જયદીપસિંહ રાઉલજીએ બીએડમાં ભણતા એકસો દસ વિદ્યાર્થીઓને વ્યસનોના પ્રકારો, કારણો સહિતની અસરો વિશે જાણકારી મેળવી હતી.
મુખ્ય ઉદ્દેશ્ય જે આજે વ્યસનથી સમાજમાં ઘણી બધી સમસ્યાઓ સર્જાઈ છે, ઘણા લગ્નેતર સંબંધો, સામાજિક ઘણી વ્યસનના કારણે જે બરબાદ થઈ રહ્યો છે, આર્થિક રીતે બરબાદ થઈ રહ્યો છે, એ બરબાદથી એને રોકવાનું એક મુખ્ય કારણ છે.
અને આજે શું કરવામાં આવ્યું, કેવી રીતે તાલીમ આપવામાં?
આજે બીએડના એકસો ને દસ તાલીમાર્થી મિત્રોને પ્રદર્શન યોજવામાં આવ્યું વ્યસન નિર્મૂલનનું, ફિલ્મ શો, પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન એને ફેથ ફાઉન્ડેશનના ડાયરેક્ટર સુશાંત સેમસન જે છે એમણે મનનીય પ્રવચન આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.